નમસ્તે. આજે આપણે આવી ગયા છીએ પાલીતાણા તાલુકાના હણોલ ગામમાં. આ એ જ ગામ છે કે જે ગામમાં ભણીને પ્રાથમિક શિક્ષણ લઈને તાજેતરમાં થ્રી ઝીરો મોદી કેબિનેટમાં શ્રમ અને રોજગાર અને યુથ અફેર્સનો નો વિભાગ અને પોર્ટફોલિયો સંભાળતા ડૉક્ટર મનસુખ માંડવિયાનું આ વતન છે. અને અહીંયા એ મનસુખભાઈના વતન પ્રેમના કારણે જે અહીંયા હું ઊભો છું એ દેખાય છે એ છે અમૃત સરોવર. આ સરોવર પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી અને ગામ લોકોના સહયોગથી ઉત્તમ રીતે નિર્માણ કરવામાં આવ્યું છે. આખું સરોવર અને ચારે બાજુ સરસ મજાની ગ્રીનરી અને ચારે બાજુ એક વોક વોક વોકવે એ બનાવવામાં આવ્યો છે. આખા ગામના ની અંદર તમે જ્યારે ફરો છો ત્યારે અનેક પ્રકારના પ્રકલ્પો એ મનસુખભાઈએ અહીંયા ઊભા કર્યા છે. માત્ર પાલીતાણા તાલુકો નહીં પરંતુ સમગ્ર ગુજરાતનું નમૂનેદાર કહી શકાય એવું આ ગામ બની શકે એવા પ્રકલ્પો અહીંયા કાર્યરત છે. એ પ્રકલ્પોની અલગ અલગ રીતે મારે વાત કરવી છે. મેં અહીંયા આપને બતાવ્યું કે અહીંયા સરસ વી લવ હણોલ એવું લખેલું છે આગળના ભાગમાં, અને આ સરસ મજાનું અમૃત સરોવર ચારે બાજુ એક સુંદર મજાની કિનારી લઈને અને સરસ મજાના વૃક્ષો, દેશી કુળના વૃક્ષો વાવીને આ એક સરોવર બનાવવામાં આવ્યું છે. અને અહીંના સરપંચ અને આગેવાન રઘુભાઈ આલે એમ કહ્યું કે આખા વિસ્તારના લોકો અહીંયા ફરવા માટે અને ફોટોગ્રાફી કરવા માટે આવે છે. એ જ રીતે બીજી વાત કરવી છે ક્રિકેટ એકેડમીની. આ ક્રિકેટ એકેડમી એ મનસુખ માંડવિયા ક્રિકેટ એકેડમી છે કે જેમાં આપણા યુવાનોને રમતગમતમાં એ વધુ વધુમાં વધુ પ્રેરિત થાય, વધુમાં વધુ એ ભાગ લેતા થાય અને એને સરસ મજાનું કોચિંગ આપીને આપણી રણજી ટ્રોફીમાં, ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં એ સરસ રીતે રમી શકે એ પ્રકારનો એક ધ્યેય નક્કી કરવામાં આવ્યો છે. અહીંયા એ ધ્યેયને સિદ્ધ કરવા માટે બે કોચ લશ્કરભાઈ ભાલિયા અને સંદીપભાઈ આલ એ કામ કરી રહ્યા છે, જે યુનિવર્સિટી લેવલે એ ક્રિકેટની અંદર બહુ સુંદર એનું પરફોર્મન્સ આપી શક્યા છે. એ જ રીતે અહીંયા બીજો એક સરસ કોન્સેપ્ટ મને ગામ લોકોએ પણ કહ્યો, એ કોન્સેપ્ટ છે એનિમલ હોસ્ટેલનો. બહુ સુંદર કોન્સેપ્ટ છે. અહીંયા એનિમલ હોસ્ટેલ, ગામની બહાર નીકળો એટલે એનિમલ હોસ્ટેલ છે.
આ હોસ્ટેલનો પ્રકલ્પ એવો છે કે દરેક વ્યક્તિ કે જે અહીંયા રહે છે ને એમની પાસે હ્યુમન રિસોર્સ બહુ ઓછા છે અને કોઈ સુરતમાં રહે છે, કોઈ બહાર ધંધાર્થે જતા રહ્યા છે અને એને પોતાની એક ગાયનું પાલન પોષણ કરવું છે તો આખું ગામ ભેગું થઈને એ ગાયને પાળે, ગાયને પોષે, એનો જે ખર્ચ થાય એ જે તે વ્યક્તિએ ભોગવે અને પછી એમાંથી મળતું દૂધ અને એના ઉત્પાદનો એ વ્યક્તિને પહોંચતા કરવામાં આવે અથવા એને જો જરૂરિયાત ન હોય તો અહીંયા એક સરસ મજાની ડેરી પણ ચાલી રહી છે, એમાં પણ એનું કામ છે, એનું દૂધ આપી શકાય. મેં કહ્યું એમ ક્રિકેટ એકેડમીમાં પણ લગભગ સવાસો જેટલા વિદ્યાર્થીઓ, ક્રિકેટરો, એ ભવિષ્યના ક્રિકેટરોને કોચિંગ અપાઈ રહ્યું છે અને આ ઉત્તરોત્તર એમાં વધારો થાય એ પ્રકારના પ્રયત્નો છે એ ચાલુ કરવામાં આવ્યા. નાગબાઈ માનું મંદિર છે એ સરસ રીતે ડેવલપ કરવામાં આવ્યું છે. સીરમ ઇન્સ્ટિટ્યૂટ જે અદાર પૂનાવાલાના નેતૃત્વમાં કામ કરે છે, એમણે ભરતભાઈ શેઠ અને પીડીલાઇટના મધુકરભાઈ પારેખે એ આ સમગ્ર ગામના વિકાસના અલગ અલગ પ્રકારના પ્રકલ્પોને સિદ્ધ કરવા માટે લોક ભાગીદારીથી આ આખું કામ છે સરસ મજાનું લગભગ વીસ કરોડના ખર્ચે એ આખું ગામ એ રીડેવલપ કરવાનું કામ મનસુખભાઈના સંકલ્પથી સુંદર રીતે નિર્માણ પામ્યું છે. આપણે આ ગામની વિઝિટ લઈને આપ સૌ પણ એ ગામની વિઝિટ લઈ શકો છો અને આ ગામ કેવી રીતે આગળ વધી રહ્યું છે એ તમે, નાનું એવું ગામ છે, કુલ વસ્તી તો એની સાડા ચાર હજાર જેટલી વસ્તી છે, પરંતુ અત્યારે ગામમાં માત્ર બાવીસો લોકોનો વસવાટ છે. બાકીના લોકો છે એ ધંધાર્થે અને પોતાના વિકાસાર્થે સુરત, અમદાવાદ વગેરે સ્થળોએ વસવાટ કરી રહ્યા છે. આ ગામની વિઝિટ કરવા માટે, મુલાકાત કરવા માટે, આ ગામના દર્શન કરવા માટે આપ સૌને હું સાદર સૌ વતી, ગામ વતી એ પ્રાર્થના કરું છું. આ સિવાયના પણ કોમ્યુનિટી હોલ ને બીજા અનેક પ્રકારના પ્રકલ્પો, રોડ, રસ્તા અને આંતરમાળખાકીય સગવડતાઓ ગામમાં પણ બધા જ લોકો હળીમળીને રહે છે. આપણ આપણને મને આનંદ થયો કે આ ગામમાં પચીસ જેટલા મુસ્લિમ પરિવારો પણ અહીંયા વસવાટ કરી રહ્યા છે. અને બીજી વિશેષ વાત એ મને ગમી, જેને શિયા મુસલ મુસ્લિમો કહી શકાય એવા વોરાજી જે આ ગામમાં પાંચેક ઘર એમના પણ વસવાટ કરે છે, એવા અમે લોકોની મુલાકાત લઈને આ ગામ કેવું સંપીલું અને સહકારથી કામ કરી રહ્યું છે એનું ઉત્તમ ઉદાહરણ છે. આપ સૌને પુનઃ આ ગામની વિઝિટ કરવા માટે, મુલાકાત લેવા માટે પ્રાર્થના સહ આભાર.